સાવલી તાલુકામાં અનેક વિસ્તારોમાં એર વાલ્વ લીકેજને કારણે અનેક ગામડાઓમાં પાણીની સમસ્યા અને પાણીની તંગી સર્જાઈ છે, ત્યારે સાવલી તાલુકામાં નલ સે જલ યોજનાના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. પાણી પુરવઠા વિભાગની ઓફિસના સો મીટરના અંતરે જ એર વાલ્વ લીકેજ છતાં પાણી પુરવઠા વિભાગના પેટનું પાણી હાલતું નથી. સાવલીમાં નલ સે જલ યોજના માટે સરકાર દ્વારા એકસો પંચોતેર કરોડથી પણ વધુની જંગી રકમ ફાળવવામાં આવી છે, જેનો દુર્વ્યય થતો જોઈ શકાય છે. પાણી પુરવઠા વિભાગ ઘોર નિંદ્રામાં રહેતી હોવાથી સરકારી તિજોરીને મોટું નુકસાન અને પ્રજાના ટેક્સના નાણાંનો બગાડ થતાં લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પાણીના લીધે સવારમાં સમર્પણ કરવામાં આવી રહ્યું છે. ભવાનીપુરા વિસ્તારમાં આવેલ પાણીની ટાંકી પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. ટાંકી તળાવમાં તરતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે હજારો લીટર પાણીનો બગાડ, રોડ રસ્તા ઉપર લીકેજ વાલ્વનું પાણી ઉભરાતું નજરે પડી રહ્યું છે.
સાવલી તાલુકામાં જે પાણી પુરવઠા અને જૂથ પાણી પુરવઠા નલ સે જલ યોજના કરવામાં આવેલ, ત્યાં ઠેર ઠેર જે એરવાલો છે એ એમની ઓફિસની આજુબાજુના જ વિસ્તારમાં સમલાયા, કરચિયા, અજેસર અને દરેક ઠેર ઠેર પાણીનો દુર્વ્યય થાય છે. તો આ પાણીનો દુર્વ્યય નહીં થાય અને પબ્લિકને પાણી વ્યવસ્થિત મળે એવી અમારી માંગણી છે.
નગરપાલિકા સાવલી તાલુકાની બહારના ગામોમાં હજારો લીટર પાણી લીકેજ થવાના લીધે વેડફાય છે, તો આ શું કહેશો તમે?
નગર નગરપાલિકાની આજુબાજુના વિસ્તારમાં જે પાણીનો દુર્વ્યય થાય છે એ એરવાલ રિપેરિંગ કરાવી અને યોગ્ય રીતે એનું મોનિટરિંગ કરીને પબ્લિક સુધી પાણી પહોંચે એવી અમારી માંગણી છે.
એકસો પંચોતેર કરોડ સરકારે ફાળવ્યા છે નળ સે જલ યોજના અંતર્ગત. ઘણી જગ્યાએ વાલ લીકેજ છે, અમુક જગ્યાએ પાણી બનાવેલી ટૂંક સમય તૂટી ગઈ છે, તો ખરેખર સરકારની તિજોરીને નુકસાન છે?
નુકસાન તો ચોક્કસ છે, કારણ કે આ રૂપન રૂપનકુઈ ગ્રામ પંચાયતમાં જે પાણીની ટાંકી બનાવી નલ સે જલમાં એ ટૂંક જ સમયમાં તૂટી ગઈ અને જ્યાં ત્યાં એરવાલ લીકેજ છે. તો આ આ કામગીરી હલકી કક્ષાનું કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે, તો અધિકારીઓ એની પર તપાસ કરી અને લોકોને યોગ્ય કામથી એની સુખાકારી મળે એવી અમારી માંગણી છે.
આ માગણી સંતોષાય નહીં તો શું કરશો?
આ માંગણી નહીં સંતોષાય તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું.